ડેમનો કાંઠો પણ અહીંથી આવી ગયો છે. તળ સડી જશે અને હું હાકી રહ્યો છું ઢાંઢા જોવા. અત્યારે હું ક્યાં લઈ જા ડેમના કાંઠે. ગાડી ભાગી હો મિત્રો, તળ આવેલ ગાડી સ્પીડમાં જાય છે. વાહ ભાઈ વાહ, બસ માપે માપે. હાલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બુધાભાઈના જોડી લીધા છે કાબરાભાઈ હારે અને ટેલિંગ ચાલુ છે, હજી હાથી નથી હાંકતા, પણ હાલે સારું. જવું બુધાભાઈ, બે ભાઈની મિત્રતા હવે થઈ ગઈ, થોડા થોડા બાંધે છે, બાકી વધારે બાંધતા નથી. હવે જુઓ, કાબરાભાઈને પણ પાછળ રાખી દે એટલી સ્પીડમાં હાલે છે ભાઈ, આ બહુ સારું કહેવાય. રોકીભાઈ પણ આગળ દોડ્યા જાય છે ભાંતા ભાંતા, અને ગાડાના વ્હીલ ફરી જવો પાછળ પાંચ જાય છે ગાડું.
कहना क्या चाहते हो?
આપણે જઈએ છીએ લીંદામણ લેવા માટે, કપામાં લીંદવા. જો કપામાં પણ સારસ્યું અને ગાડું હાલ્યું જાય છે એકદમ. આમ કોઈક મહેમાન મળી ગયું રાજાભાઈને, એ ભડકે જો હટ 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 હટ. <laughs> રોકી એક જો કાળી કૂતરી મળી ગઈ, ભાગી ગઈ. જો <laughs> ભાઈ આપણે આગળ થયેલા જાય છે સિક્યોરિટી ગાર્ડ બુધાભાઈના ને કાબરાભાઈના ને મારા તઈનીના. જો ચેક કરે છે આગળ આગળ કોણ હે, એમ પાછા બીકડાય છે થોડાક, મારી પાસે હામાં આવી આવે એમ છે ગાડા હામાં. જો ચેક કરતા જાય છે બધી વસ્તુ. અને આ બે ભાઈની જોડી જુઓ તમે, લાલીઓ ને ધોરીઓ બે એક સ્પીડમાં ફૂલે ફૂલ જાય છે. હાલો હાલો મિત્રો, મારો સેન લેવો છે પણ કેમ લેવો, કારણ કે એક હાથમાં રાઈસ છે. જો હું કેમ સેન લઈ શકું, ફોન બધું પડે એમ છે. ડાબા હાથમાં રાઈસ છે ને જમણા હાથમાં ફોન છે. હાલો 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 હાલો, લાલીઓ પણ એમ છે, કાબરો પણ એમ છે. જો હાલો હાલો, કપ્પામાં જવું છે. પછી કપ્પા મિત્રોને સારવા હે હાંજ લગી બાંધી દે હુરિયા રાઈસી હાથી નાડે સરસી રહ્યા. બુધાભાઈની પોદરી આવી રહી છે, ટેલિંગ ચાલુ છે ને એટલે એમ તો હવે સારો લોઠો થઈ ગયો મસ્ત, એનો ફૂલ સ્પીડમાં હાલે છે ભાઈ, બહુ સારું કામ બતાવે છે હજી શરૂઆતમાં. હવે આવતા સમય પાછો હાથી હાલવા મળશે મિત્રો, ટેલિંગ ચાલુ છે ગાડે. હાલ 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 હાલ, જો આ નહેરમાં પણ વર્તા આવડી ગયું છે હાઈ ક્લાસ, ફૂલે ફૂલ ઢાંઢા દોડ્યા જાય છે એકદમ. જો આનું નામ બળદ કહેવાય મિત્રો. હવે જોડી હારામાં હારી થઈ ગઈ છે અમારે ભગવાનની દયાથી, નકર તો એક ગઈ જોઈને એક જોવાનો. કાબરાભાઈ તો જૂના છે, આ ભાઈ નવા છે. હાલો હાલો, થોડા ખેંચવા જો. હા, હાથી ગુણા તાકું મિત્રો, એક હાથમાં ફોન ને એક હાથમાં રાઈસ, હરખે હરખું હાલે છે. આ ડેમનો કાંઠો આવી ગયો. જો આપણું હમણાં તળ સડી એટલે આવી જાય કપાસ, કટકીમાં બાંધી દેવા સરશે. આમાં થોડું પાણી નીકળેલું હાયલા જાય છે બિસાડા. જો નકર તળ આવ્યો છે, હવે કાંઈ નડતું નથી. ટેલ આપણે લોડિંગમાં જ છે આવડા અત્યારે, લોડિંગ જ કહેવાય તળ આવે એટલે આપણે આ ટેલિંગમાં તો પાછી જ થવાના છે ભાઈ બુધાભાઈ. તો હાલવાની એની સ્પીડ જોતા બહુ સારું લાગી રહ્યું છે. તો હાલો જો અહીંથી આમ અત્યારે કાંઈ વરે ના વરવા કરશે એટલે ઘડીક વાર આપણે વિડીયો બંધ કરીએ ને જો ઓલા ભાઈ જાય ને એ બધું આપણે નથી જવાનું, અહીંથી આમ સીધું જવાનું હવે. તો જો મિત્રો જાય છે ગાડું, તળ સડે છે. ઓલા પણ આપણે આમ નહીં ના વારાખી જતા, પણ આજે આપણે સારવા ને લાંબ આયલા જઈએ. ડેમનો કાંઠો પણ અહીંથી આવી ગયો છે, તળ સડી જશે અને હું હાકી રહ્યો છું ઢાંઢા જોવા. અત્યારે ડાબા હાથમાં ફોન પકડ્યો છે અને જમણા હાથમાં રાઈસ હાલી જઈ. જો બતાવી તમને, જો ગાડું મારું ક્યાં લઈ જાય હરી, તું ગાડું મારું ક્યાં લઈ જા. ડેમના કાંઠે ડેમ પણ આવી ગયું છે. જો આ આગળ પણ ડેમ છે અને બે ભાઈની જોડી જુઓ એકદમ આયલા જાય છે. હાલો હાલો હાલો, તો જો ગાડી ભાગી હો મિત્રો, તળાવેલ ગાડી સ્પીડમાં જાય છે. વાહ ભાઈ વાહ, બસ માપે માપે ભાઈ જુવાન લોહી મૂકે. અને આ જુવાન લોહી છે, આ જુવાન જ છે, પણ આ 5 વાર વહેલો હાલતો થઈ ગયેલો છે કાબરો ભાઈ. આનો હજી શરૂઆત છે 2025માં, 2026માં તો રંગ લાવશે. 8મા 9મા મહિના ધમે ધોમ હાલશે હવે 2026ના. તો આપણે આવી ગયું છે ગાડું, જો આપણે રોકી જાય છે નથી, આ મારવાનું છે જમણા હાથમાંથી. હાલો ગાડું વારી ગયું.